નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ વડોદરા વેસ્ટર્ન રેલવે યુનિયન દ્વારા રેલી રૂપે રેલી માંગના કાર્યોનું સારી રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી આગામી દિવસોમાં તારીખ ચાર ડિસેમ્બર, પાંચ ડિસેમ્બર અને છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સુધી ચાલશે. જેમ કે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોય યુનિયનનું ઇલેક્શન યોજાવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોય યુનિયન દ્વારા રેલીનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં ઉમેદવાર અને એમ્પ્લોય સાથે અન્ય લોકો પણ રેલીમાં જોડાયા હતા. તેમજ રેલી પ્રચાર સ્વરૂપે યોજવામાં આવી હતી અને વચન આપવામાં આવ્યું હતું કે સર્વે કામદારના તમામ વિવિધ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, હઝરત ખાન, વડોદરા.
जिंदाबाद जिंदाबाद जिंदाबाद, डब्ल्यू आर जिंदाबाद जिंदाबाद जिंदाबाद, आवाज आई, यूनियन जिंदाबाद जिंदाबाद जिंदाबाद, हमारे नेता जिंदाबाद जिंदाबाद जिंदाबाद, साथी जिंदाबाद जिंदाबाद जिंदाबाद, शक्ति जिंदाबाद जिंदाबाद जिंदाबाद, यूनियन जिंदाबाद जिंदाबाद जिंदाबाद, डब्ल्यू आर जिंदाबाद जिंदाबाद जिंदाबाद, आवाज आई, डब्ल्यू आर जिंदाबाद जिंदाबाद जिंदाबाद, डब्ल्यू आर जिंदाबाद जिंदाबाद जिंदाबाद, ये वाला जिंदाबाद जिंदाबाद जिंदाबाद, बोनस वाला जिंदाबाद जिंदाबाद जिंदाबाद, वेस्टर्न रेलवे यूनियन जिंदाबाद।
આજ રોજ અમે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના અમારા ઓફિસ બેરરો બધા ભેગા થયા છીએ. અમે લોકો આજે રેલી કાઢીને એક કામદાર રેલ કામદારોમાં જાગૃતિ લાવવા માંગીએ છીએ કે અમારું જે આવનાર ઇલેક્શન છે ચાર અને પાંચ તારીખે, રેલવેના કામદારોને માટેનું રેકો યુનિયન રેકોગ્નાઇઝ કરવાનું છે. એ યુનિયન કયું રેકોગ્નાઇઝ કરવું પડે, જો કરવું એ કામદારોનો હક છે. એ લોકો વોટિંગ કરશે. એટલા માટે અમે એમના જાગૃતિ ફેલાવવા માટે, એમને થોડું પ્રોત્સાહિત કરવા માટે અમે આજે આ રેલીનું આયોજન કર્યું છે.
આમાં કેટલી યુનિયનો છે, કેટલા યુનિયનને ભાગ મળશે?
અત્યારે ટોટલ છ યુનિયનો ભાગ લઈ રહી છે આમાં. એમાં ખાસ કરીને કોંગ્રેસની યુનિયન છે, બીજેપીની યુનિયન છે અને કામદાર અમે કામદારોની યુનિયન છે. આવા ટોટલ છ યુનિયનો ભાગ લઈ રહ્યા છે.
વર્કરોને શું અપેક્ષા આપવામાં?
વર્કરોને તો ઘણી બધી અપેક્ષાઓ છે, જેમ કે એમને છઠ્ઠું પે કમિશન જોઈએ છે. આવનાર સમયમાં એમને જો અમારું અઢાર મહિનાનું ડીએ ફ્રીજ થઈ ગયું છે એ અપાવવાનું છે. અમારા કામદારોને ઘણા બધાને રિસ્ક એલાઉન્સ નથી મળી રહ્યું, એ રિસ્ક એલાઉન્સ મળ્યું છે. એમ કામદારોની અપેક્ષા ઘણી બધી છે. એ બધી અપેક્ષાઓને અમે એમને વચન આપીએ છીએ અને અમે તો સત્તર ઝોનમાં પૂરેપૂરા ઇન્ડિયામાં સૌથી મજબૂત યુનિયન છીએ, એટલે એમને એ જ કહીએ છીએ કે મજબૂત યુનિયનને વોટ આપો તો તમારી માંગ મજબૂતીથી રાખવામાં આવશે.
આપણું નામ?
Santosh Pawar, Assistant General Secretary W R U અને જનરલ સેક્રેટરી.